કુદરતનો ચમત્કાર, મોતને તાળી આપી ત્યજી દીધેલ નવજાત બાળકીનો જીવન માટે સંઘર્ષ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેરના ઈસંદ્રા અને હરિપર વચ્ચેના જંગલમાં એક નવજાત બાળકીને ક્રૂરતાપૂર્વક ત્યજી દીધેલ હાલતમાં મળી આવતા ચકચાર મચી જવા પામ્યો હતો. હરિપર ગામથી નજીક જલધારા હનુમાન મંદિર પાછળ અવાવરૂ જગ્યામાં બાળકીનું શરીર ખાડામાં દાટી માત્ર મોઢું બહાર રાખી પથ્થરથી ઢાંકી દેવામાં આવેલ હતી. ત્યારે પોતાના માલ ઢોર ચરાવતા કુકાભાઈ રબારી અને નરસિંહભાઈ ઠાકોરને વગડામાં બાળકીનો રડવાનો અવાજ સંભળાતા કંઈક અજુગતું લાગ્યું હતું. તેમણે તાત્કાલિક ગામના આગેવાનો મુનાભાઈ રબારી અને કેતુલભાઈ પટેલને જાણ કરી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી 108 દ્વારા બાળકીને સરકારી હોસ્પિટલ પહોંચાડી હતી, જ્યાં બાળકીને કાચની પેટીમાં રાખી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ હતી. ત્યારબાદ વધુ સારવાર અર્થે સુરેન્દ્રનગર ગાંધી સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ તકે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. મોતના હાથ તાળી આપી નવજીવનમાં વધામણા કરી રહેલ નવજાત બાળકીને હર્ષભેર વધાવી હતી, તો બીજી તરફ બાળકીને આવી રીતે ક્રૂરતાપૂર્વક ત્યજી દેનારને તાત્કાલિક શોધી કડક સજા કરવામાં આવે તેમ લોકોનો ઉગ્ર રોષ પણ જોવા મળ્યો હતો. મહેશ સોની, SAMAY24NEWS, Dhrangadhra.
મારું નામ ઉમાભાઈ વજિયાભાઈ રબારી, હું હરિપુરનો રહેવાસી હું. મને કુકાભાઈ અને નરસિંહભાઈ બે મને ફોન કરેલ માલધારી કે તમે મુમાભાઈ ફટાફટ અહીંયા આવો, એક બાળકીને અમને અવાજ આવે. તો અમે બધા મિતુલ અને અમે ચાર પાંચ જવાને ગયા અને અમે જોયું તો બાળક હતું. તો એ બાળકને માટીમાંથી કાઢ્યું અને એ બાળકને તરત પોલીસને ફોન કર્યો, 108ને ફોન કર્યો. 108 અને પોલીસ તરત આવી ગઈ અને અમે એને લઈ અને સરકારી હોસ્પિટલની અંદર અત્યારે હાજર આવ્યા છે.